નમસ્કાર મિત્રો, શિયાળામાં ઘણા લોકોને સવારમાં શરીર જડતા લાગે, સાંધામાં દુખાવો રહે, gas, acidity કે ઠંડક વધે. પણ જો તમે સવારમાં આ ત્રણ વસ્તુ ખાઓ તો શિયાળુ તમારા શરીર માટે લાભદાયી બની શકે છે. પહેલી વસ્તુ, ભીંજવેલા બદામ અને અખરોટ. રાત્રે બે બદામ અને એક અખરોટ ભીંજવી રાખો અને સવારમાં ખાલી પેટે ખાઓ. આથી શરીરને ગરમી મળે, દિમાગ તેજ બને, સાંધા અને કમરના દુખાવામાં રાહત મળે. બીજી વસ્તુ, ગરમ પાણી પ્લસ મધ. સવારમાં એક ગ્લાસ હળવું ગરમ પાણી લો, એમાં એક ચમચી મધ રાખો. પાચન સુધરે, ગેસ અને કબજિયાત દૂર થાય, શરીરની અંદરની ઠંડક બહાર જાય. ત્રીજી વસ્તુ, ગોળ અને ચણા. સવારમાં એક નાનો ટુકડો ગોળ અને એક મુઠ્ઠી શેકેલા ચણા. શરીરમાં તાકાત આવે, બ્લડ સર્ક્યુલેશન સારું થાય, ઠંડીથી થતો દુખાવો ઘટે. મિત્રો, શિયાળામાં દવા કરતાં ખોરાક વધારે કામ કરે છે. આ વસ્તુઓ નિયમિત ખાશો તો શરીર ગરમ, તંદુરસ્ત અને એનર્જીથી ભરપૂર રહેશે. જો તમને વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી દેશી હેલ્થ ટિપ્સ માટે ચેનલને ફોલો કરજો.